નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપે ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદી, જેમાં આજે ઉદાહરણ નંબર નવ અને દસની ચર્ચા કરીશું. આની પાછળ આપણે પછી સ્વાધ્યાયની ચર્ચા કરીએ. ચલો જોઈએ ઉદાહરણ નંબર નવ. અવયવ પ્રમેયનો ઉપયોગ કરીને વાય સ્ક્વેર માઇનસ પાંચ વાય પ્લસ છના અવયવ પાડો. તો અહીં આગળ જુઓ, અવયવો શોધવાના છે. અહીં આગળ અચળ પદ કયું આપેલું છે? છ. તો છના પહેલાં આપણે અવયવો પાડીશું. તો ચલો છના અવયવો, તો છના અવયવ કયા થશે? એક, બે, ત્રણ અને છ. અવયવ એટલે એવી સંખ્યા કે જેના વડે છને નિશેષ ભાગી શકાય. નીચે શેષ કેટલી આવશે? જીરો. તો એ સંખ્યાને શું કહેવાય? આપેલ સંખ્યાના અવયવ કહે છે. તો છને કઈ સંખ્યા વડે ભાગી શકાય? એક, બે, ત્રણ અને છ. તો અવયવો કયા બનશે? એક, બે, ત્રણ અને છ. હવે જુઓ, આ જે અવયવની કિંમત આવેલી છે એ કિંમત આપણે વાયની જગ્યાએ મૂકીશું અને વાયની જગ્યાએ મૂકી આપણે બહુપદીનું સાદું રૂપ આપીશું. જે કિંમત આપણે વાયની જગ્યાએ મૂકીએ અને બહુપદીનું સાદું રૂપ આપીશું અને સાદું રૂપ આપતો જવાબ જીરો મળશે તો એનો અવયવ હશે. ચલો ચેક કરીએ. આપણે બહુપદી લખીએ તો P of X P of Y બરાબર વાય સ્ક્વેર માઇનસ પાંચ વાય પ્લસ છ. હવે આપણે શું કરીએ? અહીંયા આગળ વાયની જગ્યાએ એક મૂકીએ. વાયની જગ્યાએ એક મૂકીએ તો એકનો વર્ગ માઇનસ પાંચ એક પ્લસ છ. સાદું રૂપ આપીશું તો જીરો જવાબ આવશે નહીં. વાયની જગ્યાએ બે મૂકીએ તો ચલો બે મૂકીએ અને ચેક કરીએ. તો અહીંયા આગળ પી ઓફ ટુ બરાબર બેનો વર્ગ માઇનસ પાંચ બે પ્લસ છ. ચલો બેનો વર્ગ ચાર માઇનસ પાંચ દુ દસ પ્લસ છ. પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો ચાર વત્તા છ એટલે દસ, આ માઇનસ દસ, દસમાંથી દસ જાય એટલે શું આવશે? જીરો. તો અહીંયા આગળ જુઓ, આપણે વાયની કિંમત બે મૂકી, બરોબર, તો એનું સાદું રૂપ આપતો બહુપદીનો જવાબ શું આવશે? જીરો આવશે. એટલે બે એ આપેલ બહુપદીનો અવયવ ગણી શકાય, બરોબર. હવે આગળ જોઈએ, આપણે વાયની જગ્યાએ ત્રણ મૂકીને ચેક કરી જોઈએ. તો ચલો પી ઓફ વાય બરાબર વાય સ્ક્વેર માઇનસ પાંચ વાય પ્લસ છ. ચલો વાયની જગ્યાએ કેટલા મૂકીએ? ત્રણ. તો ત્રણનો વર્ગ માઇનસ પાંચ વાયની જગ્યાએ ત્રણ પ્લસ છ. ત્રણનો વર્ગ એટલે નવ માઇનસ પાંચ તરી પંદર પ્લસ છ. પ્લસ પ્લસ સંખ્યાઓનો સરવાળો કરીએ, નવ વત્તા છ એટલે પંદર માઇનસ પંદર, પંદરમાંથી પંદર જોતા આવશે જીરો. તો જુઓ વાયની જગ્યાએ આપણે ત્રણ મૂકીશું તો પણ બહુપદીનું સાદુરૂપ આપતો જવાબ શું આવશે? જીરો આવશે. એટલે અહીંયા આગળ ત્રણ આપેલા છે એ પણ એનું જે એનો અવયવ છે, બરોબર? તો હવે આપણે જોયું કે વાય બરાબર બે, વાય બરાબર આપણે કેટલા મૂક્યા? બે મૂક્યા, તો બહુપદીનું સાદુરૂપ આપતો જવાબ કેટલો આવશે? જીરો આવશે. એ જ રીતના આપણે વાય બરાબર કેટલા મૂક્યા? ત્રણ. વાય બરાબર ત્રણ મૂકીએ અને બહુપદીનું સાદુરૂપ આપશું તો પણ જવાબ કેટલો આવશે? જીરો આવશે. તો એ આગળ વાય એને બરાબરની પેલી બાજુ લઈ જઈએ આપણે, તો વાય માઇનસ બે અને આ વાય એમાં ત્રણ એને બરાબરની પેલી બાજુ લઈ જઈએ એટલે વાય માઇનસ ત્રણ. તો આ બનશે આપણા અવયવો. ફરીથી આપણે એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ અચળ પદ જે આપેલું છે છ, તો એની સાથે શું કરવાના? આપણે એના અવયવો પાડીશું. એક, બે, ત્રણ અને છ એના અવયવ પડશે. હા, અવયવ એ વાયની જગ્યાએ મૂકીએ તો આપણે બે મૂકીશું તો સાદુરૂપ આપતો જીરો મળશે, ત્રણ મૂકીએ તો સાદુરૂપ આપતો શું મળશે? જીરો જવાબ મળશે. તો વાય બરાબર કેટલા મૂક્યા? બે. વાય બરાબર કેટલા મૂક્યા? ત્રણ. હવે બે અને ત્રણને બરાબરની પેલી બાજુ લઈ જઈએ એટલે વાય માઇનસ બે ને વાય માઇનસ ત્રણ, તો એ શું મળશે? આપણા અવયવો મળશે, બરાબર? તો આ રીતના અવયવ શોધી શકાય. ચલો ઉદાહરણ દસ, અવયવો પાડો. એક્સની ત્રણ ઘાત માઇનસ ત્રેવીસ એક્સ વર્ગ પ્લસ એકસો બેતાલીસ એક્સ પ્લસ એકસો વીસ. હવે આના અવયવો પાડવાના. અવયવો પાડવા એટલે કઈ રીતના પાડીશું? તો જે મોટી સંખ્યા અહીંયા આગળ આપેલી છે વચ્ચે એના ભાગ પાડીશું. તો જુઓ અહીંયા આગળ હું લખું પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ ત્રેવીસ એક્સ વર્ગ પ્લસ એકસો બેતાલીસ એક્સ માઇનસ એકસો વીસ. હવે અહીંયા આગળ ત્રેવીસ અને એકસો બેતાલીસ જે આપેલા છે એના આપણે ભાગ પાડીશું અને પછી જે કોમન હોય એ બહાર કાઢીશું, બરોબર? તો ચલો એક્સ ઘન, અહીંયા આગળ ત્રેવીસના ભાગ પાડીએ તો એક્સ સ્ક્વેર માઇનસ બાવીસ એક્સ સ્ક્વેર પ્લસ, જુઓ માઇનસ માઇનસ પ્લસ બાવીસ વત્તા એક એટલે ત્રેવીસ એક્સ સ્ક્વેર થઈ ગયા. હા, હવે અહીંયા આગળ એકસો બેતાલીસ આપેલા છે એના પણ આપણે બે ભાગ પાડીશું. તો કઈ રીતના ભાગ પડશે? તો ચલો બાવીસ એક્સ પ્લસ એકસો વીસ એક્સ, તો જુઓ એકસો વીસ વત્તા વીસ ચાલીસ વત્તા બે એટલે એકસો બેતાલીસ એક્સ થઈ જશે. હા, પાછળ માઇનસ એકસો વીસ. આ રીતના આપણે શું કર્યું? જે મોટી સંખ્યા હતી એના ભાગ પાડી અલગ કરે. હવે બે બેનું જૂથ બનાવી દઈશું, આ બંને, આ બંને અને આ બંને. એમાંથી જે સામાન્ય નીકળતું હોય તે સામાન્ય બહાર કાઢીશું. ચલો અહીંયા આગળ સામાન્ય શું નીકળશે? એક્સનો વર્ગ. તો એક્સનો વર્ગ કૌંસની અંદર શું હશે? X minus one.
આ એક્સનો વર્ગ બહાર નીકળશે એટલે અહીંયા આગળ એક્સનો ઘન છે એટલે એક એક્સ વધશે, તો એક એક્સ. અહીંયા આગળ વર્ગ બહાર નીકળશે એટલે એક વધશે ખાલી, તો એક. ચલો, એ રીતના આની અંદરથી કોમન શું બહાર નીકળશે? તો જુઓ, બાવીસ એક્સ અને બાવીસ એક્સ, તો બાવીસ એક્સ બહાર નીકળશે, તો કૌંસની અંદર શું વધશે? એક્સ. બાવીસ એક્સ બહાર આવ્યા એટલે પ્લસ વન. હવે નિશાનીની ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આગળ માઇનસ તો માઇનસ, બરોબર? માઇનસ પ્લસ તો માઇનસ થાય ને અહીંયા આગળ. આ માઇનસ પ્લસ માઇનસ થવી જોઈએ, તો અહીંયા આગળ આપણે કઈ મૂકશું? માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ, બરોબર? આ રીતના નિશાની સેટ કરી દેવાની. ચલો, હવે પાછળના બે પદમાં આપણે સામાન્ય કંઈક બહાર કાઢીશું. તો એકસો વીસ અને અહીંયા આગળ એકસો વીસ, તો એકસો વીસ બહાર કાઢીએ તો અંદર શું વધશે? આ એક્સ માઇનસ અહીંયા આગળ એકસો વીસ બહાર આવશે એટલે એક વધશે, તો એક. તો જુઓ, એક પદ તમને કોમન જોવા મળશે, x minus one, x minus one, x minus one. તો એ પદ લખીએ આપણે કોમન એક્સ માઇનસ વન. તો એક અવયવ આપણને મળી ગયો, કયો? X minus one. બીજું પદ એક્સ સ્ક્વેર માઇનસ બાવીસ એક્સ પ્લસ એકસો વીસ, જે આપણે કોમન કાઢેલું હોય બહાર એનું એક પદ બનાવીશું. તો એક્સ સ્ક્વેર માઇનસ બાવીસ એક્સ પ્લસ એકસો વીસ, એક અવયવ મળશે આપણને એ આગળ એક્સ માઇનસ વન. હવે આ જે બહુપદી મળી એને ફરી આપણે અવયવના ભાગ પાડી ને બીજા અવયવ શોધીશું. તો આને પી ઓફ એક્સ સ્વરૂપે લખીએ તો પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ બાવીસ એક્સ પ્લસ એકસો વીસ. હવે જુઓ, આમાં અચળ પદ કયું આપેલું છે? તો એકસો વીસ. એકસો વીસ અહીંયા આગળ આગળ હોય એક, એટલે એકસો વીસ એકા એકસો વીસ. તો એકસો વીસના એ રીતના આપણે બે ભાગ પાડીશું કે જેનો સરવાળો કરીશું ને તો બાવીસ આવવો જોઈએ. તો બારે દાન, જો અહીંયા આગળ બાર દાન, બરોબર? બારે દાન કેટલા થશે? એકસો વીસ. અને બાર વત્તા દસ તો કેટલા થશે? બાવીસ. તો આપણે બાવીસની જગ્યાએ આ બંને અવયવ મૂકીશું. તો એક્સનો વર્ગ, ચલો, માઇનસ બાર એક્સ માઇનસ દસ એક્સ પ્લસ એકસો વીસ. જે મોટી સંખ્યા હોય એ માઇનસ લેવાની, કેમ? તો ઉપર જુઓ માઇનસની નિશાની છે એટલા માટે. અહીંયા આગળ બંને કેવી આવશે? માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ, બાર વત્તા દસ બાવીસ, બાવીસ એક્સ, નિશાની આવશે મોટી સંખ્યાની. ચલો, હવે આ બંનેમાંથી કોમન કાઢીએ અને આ બંનેમાંથી કોમન કાઢીએ. તો ચલો, એક્સનો વર્ગ અહીંયા આગળ પણ એક્સ, તો એક્સ નીકળશે બાર, તો અંદર શું વધશે? એક્સ. ચલો, આમાં તો માઇનસ બાર. ચલો, માઇનસ આ બંનેમાંથી કોમન નીકળશે તો શું નીકળશે કોમન? તો જુઓ, પહેલાં આ રીતનું પદ અહીંયા આગળ બનશે, આ રીતના જે પદ છે એ પદ અહીંયા આગળ બનશે. તો પહેલાં એ પદ લખી દઈએ આપણે એક્સ માઇનસ બાર. તો ચલો, એક્સ કાઢી નાખીએ અહીંથી તો શું વધશે? દસ. તો અહીંયા આગળ મૂકીએ દસ, અને દસ ગુણ્યા બાર એટલે એકસો વીસ. તો આ રીતના બની જશે. હા, ચલો, એક્સ માઇનસ બાર, એક્સ માઇનસ બાર, તો અહીંયા આગળ લખીએ એક્સ માઇનસ બાર.
બીજું એક્સ માઇનસ દસ, તો એક્સ માઇનસ દસ. તો બીજા બે અવયવ કયા મળશે? એક્સ માઇનસ બાર અને એક્સ માઇનસ દસ. અને આપણને પહેલાં એક અવયવ મળેલો હતો એક્સ માઇનસ એક. તો આપેલ બહુપદીના અવયવો કેટલા થશે? ત્રણ, બરોબર? તો કયા ત્રણ થશે? X minus one, x minus બાર અને એક્સ માઇનસ દસ. આ ત્રણ અવયવો મળશે. કઈ રીતના સાદુરૂપ આપવાનું એ ખબર પડી જઈ હશે, બરોબર? અહીંયા આગળ મેં ઉદાહરણમાં થિયરી ટાઈપ વચ્ચે લખેલું નથી, એ તમારા બુકમાંથી વાંચી લેવાનું. સાદુરૂપ પહેલાં કઈ રીતના આપવાનું? તો જ્યાં ત્રેવીસ, એકસો બેતાલીસ જે મોટી સંખ્યા હોય એના અવયવ પાડવાના. અવયવ કેમ પાડવાના? તો અલગ અલગ છ પદ બનાવશું, પછી એમાં બે બેનું જૂથ બનાવી અને સામાન્ય બાર કાઢીશું. સામાન્ય બાર કાઢીએ એટલે એક અવયવ મળશે એક્સ માઇનસ વન, બાજુમાં એક બહુપદી મળશે. ફરી એ બહુપદીના આપણે અવયવ પાડીશું. કઈ રીતના? પ્રથમ પદ અને છેલ્લા પદનો કરીશું ગુણાકાર, પછી એના અવયવ એ રીતના પાડીશું કે એનો સરવાળો કરતો બાવીસ એક્સ જવાબ આવે. તેવા અવયવ કયા પડશે? બાર અને દસ. તો બાર એક્સ માઇનસ દસ એક્સ, એમાંથી સામાન્ય કાઢીશું તો એક્સ માઇનસ બાર, એક્સ માઇનસ દસ એ બે અવયવ પ્લસ ઉપર એક અવયવ મળેલો હતો એ એક્સ માઇનસ વન, એટલે આપેલ બહુપદીમાં ત્રણ અવયવો મળશે, બરોબર? આપણે એના અવયવો પાડ્યા. ત્રણ અવયવો કેમ મળશે? તો જો અહીંયા આગળ મહત્તમ ઘાત કેટલી આપેલી છે? ત્રણ. વધારેમાં વધારે ઘાત ત્રણ આપેલી છે, એટલે આના અવયવ કેટલા પડશે? ત્રણ અવયવો પડશે. અહીંયા આગળ આપણે ઉદાહરણ નવ અને દસની ચર્ચા કરી. હવે આગળ આપણે સ્વાધ્યાયની ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ, દાખલા નંબર એક. નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ પ્લસ એક છે તે નક્કી કરો. તો અહીં આગળ અલગ અલગ ચાર બહુપદી આપેલી છે. એ ચાર બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એ એક્સ પ્લસ એક છે એ નક્કી કરવાનું. હવે આપણને કઈ રીતના ખબર પડશે કે એનો અવયવ એક્સ પ્લસ એક છે કે નહીં? તો પહેલાં જે આ એક્સ પ્લસ એક એનો અવયવ આપેલો છે એમાંથી આપણે એક્સની કિંમત નક્કી કરીશું અને એ કિંમત એ આપેલી બહુપદીમાં મૂકીશું. જો એ કિંમત મૂકતો બહુપદીનો જવાબ જીરો આવશે તો આ એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો અવયવ છે તેમ કહેવાય. હવે એક્સની કિંમત કઈ રીતના નક્કી કરવાની? તો ચલો દાખલા નંબર એક, એક્સની ત્રણ ઘાત પ્લસ એક્સની બે ઘાત પ્લસ એક્સ પ્લસ એક. તો અહીં આગળ એક્સ પ્લસ એક એનો અવયવ આપેલો છે, તો પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ એક બરાબર જીરો લઈએ, બરાબર? આપણે હવે એક્સ બરાબર જીરો, આ પ્લસ એક બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ એક, તો એક્સ બરાબર માઇનસ એક. જે અવયવ આપેલું છે ને એક્સ માઇન એક્સ પ્લસ એક, તો એમાં એક્સની કિંમત કેટલી થશે? માઇનસ એક, બરાબર? આ પ્લસ એક હોય બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ એક થશે, જીરોમાંથી એક જાય એટલે માઇનસ એક. હવે આ માઇનસ એક કિંમત આપણે આ બહુપદીમાં મૂકીશું. જો એ કિંમત મૂકતો જવાબ જીરો આવશે તો એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ છે. ચલો પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન plus x square plus x plus one. ચલો કિંમત મૂકો. એક્સની જગ્યાએ કેટલા? માઇનસ એક. તો માઇનસ એકનો ઘન પ્લસ માઇનસ એકનો વર્ગ પ્લસ માઇનસ એક પ્લસ એક. જો એક્સ હતા એની જગ્યાએ શું મૂક્યું? માઇનસ એક. હવે જુઓ, માઇનસ એકની ત્રણ ઘાત એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એક એકા એક, એક એકા એક જ થશે, બરોબર? જવાબ એનો એક આવશે. માઇનસ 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 એમ ત્રણ વખત આવશે. બે વખત માઇનસ માઇનસ કેન્સલ થાય, પણ ત્રીજી વખત માઇનસ હોવાને કારણે એ આગળ શું આવશે? માઇનસ. તો આપણો જવાબ થશે માઇનસ એક. ચલો પ્લસ, હવે જુઓ અહીં આગળ માઇનસ એક ગુણ્યા માઇનસ એક, માઇનસ માઇનસ કેન્સલ, એકનો વર્ગ એક, પ્લસ માઇનસ માઇનસ એક પ્લસ એક. ચલો માઇનસ એક પ્લસ એક માઇનસ એક અને પ્લસ એક. તો માઇનસ એક પ્લસ એક માઇનસ એક પ્લસ એક કેન્સલ થઈ જશે, એટલે જવાબ શું આવશે? જીરો. જુઓ જવાબ આવ્યો જીરો. તો એના પરથી આપણે એવું કહી શકીએ કે એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો અવયવ છે. તો એ આગળ લખીએ એક્સ પ્લસ એક આપેલ બહુપદીનો અવયવ છે, બરોબર? આ રીતના તમે નક્કી કરી શકો. પહેલાં શું કરવાનું? દરેક દાખલામાં એક્સની કિંમત નક્કી કરીશું. કેટલી આવશે? માઇનસ એક. એ માઇનસ એક આપણે બહુપદીની અંદર એક્સની જગ્યાએ મૂકીશું. જવાબ જીરો આવશે તો અવયવ છે, જવાબ જીરો નહીં આવે તો અવયવ નથી. ચલો નીચેના દાખલામાં ચેક કરીએ. પહેલાં શું કરીશું આપણે? પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ એક બરાબર જીરો. આ પ્લસ એક બરાબરની આ બાજુ આવશે એટલે એક્સ બરાબર જીરો માઇનસ એક એટલે કેટલા આવશે? તો માઇનસ એક. એક્સની કિંમત કેટલી? માઇનસ એક, જે બધામાં સરખી જ રહેશે. હવે એ કિંમત આપણે બહુપદીમાં મૂકી દઈએ તો પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત પ્લસ એક્સની ત્રણ ઘાત પ્લસ એક્સની બે ઘાત પ્લસ એક્સ પ્લસ એક. હવે જો એક્સ દેખાય તો કેટલા મૂકશું? માઇનસ એક. ચલો માઇનસ એકનો ચાર ઘાત પ્લસ માઇનસ એકની ત્રણ ઘાત પ્લસ માઇનસ એકની બે ઘાત પ્લસ માઇનસ એક અને પ્લસ એક, બરોબર? જો એક્સ જોવા મળશે તો કેટલા? માઇનસ એક. હવે જુઓ માઇનસ એક એની ચાર ઘાત, માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એક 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 બીકી સંખ્યામાં માઇનસ આપેલા છે એટલે કેન્સલ થઈ જશે. તો જવાબ શું આવશે? ખાલી પ્લસ એક. ચલો પછી અહીંયા આગળ પ્લસ, ચલો ત્રણ ઘન થશે એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, બે વાર કેન્સલ થશે પણ એક વાર માઇનસ બાકી રહેશે, એટલે આપણો જવાબ શું આવશે? માઇનસમાં આવશે. તો માઇનસ એક, ચલો પ્લસ વર્ગ એટલે માઇનસ માઇનસ કેન્સલ, તો જવાબ આવશે ખાલી એક.
ચલો, પ્લસ માઇનસ એક, તો ડાયરેક્ટ અહીંયા આગળ મૂકીએ પ્લસ માઇનસ માઇનસ એક પ્લસ એક, છેલ્લે માઇનસ એક પ્લસ એક થઈ જશે કેન્સલ. ચલો આગળ, આ એક પ્લસ માઇનસ માઇનસ એક, આ પ્લસ એક, બરોબર? તો ચલો અહીંયા આગળ જુઓ, આ પ્લસ એક અને આ માઇનસ એક એટલે કેટલા આવશે? જીરો થઈ જાય, અથવા એકમાંથી એક જાય તો જીરો, પણ એક બાકી રહેશે, એટલે અહીંયા આગળ બાકી રહેશે એક. તો બહુપદીનો જવાબ કેટલો આવશે? જવાબ આવશે એક. તો એ આગળ આપણે લખી શકીએ એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો અવયવ નથી. એક્સ પ્લસ એક આપેલ બહુપદીનો અવયવ નથી. જો એનો જવાબ જવાબ જીરો આવશે તો જ એ બહુપદીનો અવયવ છે, બરોબર? એના સિવાય બીજો કોઈ જવાબ આવશે તો એ બહુપદીનો અવયવ નથી. દાખલા નંબર ત્રણ. પહેલાં શું કરીશું આપણે? તો પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ વન બરાબર જીરો. હવે આ પ્લસ વન બરાબરની આ બાજુ આવશે, બરોબર? તો આ રીતના બનશે જીરો માઇનસ એક બરાબર માઇનસ એક. એકની એક્સની કિંમત કેટલી? માઇનસ એક. તો આ કિંમત બહુપદીની અંદર મૂકીએ તો પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત પ્લસ ત્રણ એક્સની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સની બે ઘાત પ્લસ એક્સ પ્લસ એક. જો એક્સ જોવા મળે તો કિંમત મૂકી દો, કેટલી? માઇનસ એક. તો ચલો માઇનસ એકની ચાર ઘાત પ્લસ ત્રણ માઇનસ એકની ત્રણ ઘાત પ્લસ ત્રણ માઇનસ એકની બે ઘાત પ્લસ માઇનસ એક પ્લસ એક. જો એક્સ જોવા મળ્યો તો આપણે માઇનસ એક મૂકી. હવે અહીંયા આગળ માઇનસ એક ગુણ્યા માઇનસ એક એમ ચાર વખત, એટલે માઇનસ માઇનસ બે બે વખત કેન્સલ, તો જવાબ આવશે ખાલી એક પ્લસ ત્રણ. ચલો ત્રણ ઘાત આપેલી છે, બે વખત કેન્સલ થાય પણ એક વખત માઇનસ બાકી રહેશે, એટલે જવાબ આવશે માઇનસ એક પ્લસ અહીંયા આગળ ત્રણ. ચલો એકનો વર્ગ માઇનસ એકનો વર્ગ એટલે માઇનસ માઇનસ કેન્સલ, જવાબ આવશે પ્લસ એક. આ પ્લસ માઇનસ માઇનસ એક પાછળ આવશે પ્લસ એક, પ્લસ માઇનસ માઇનસ એક પાછળ પ્લસ એક, તો આ માઇનસ એક પ્લસ એક થઈ જશે કેન્સલ. ચલો આગળ એક ત્રણ એકા ત્રણ, તો માઇનસ ત્રણ પ્લસ ત્રણ એકા ત્રણ. ચલો એક પ્લસ માઇનસ માઇનસ ત્રણ પાછળ આવશે પ્લસ ત્રણ, આ માઇનસ ત્રણ પ્લસ ત્રણ કેન્સલ, તો જવાબ આવશે આપણો એક. અહીંયા આગળ બહુપદીનું મૂલ્ય એ શૂન્ય થતું નથી, કેટલું આવશે? એક. તો એના પરથી આપણે શું લખી શકીએ? એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ નથી. એક્સ પ્લસ વન આપેલ બહુપદીનો અવયવ નથી. ચલો હવે જોઈએ દાખલા નંબર ચાર. એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સની બે ઘાત માઇનસ કૌંસમાં બે પ્લસ વર્ગમૂળ બે એક્સ પ્લસ વર્ગમૂળ બે. ચલો પહેલાં શું કરીશું આપણે? પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ વન બરાબર જીરો, એક્સ બરાબર જીરો માઇનસ વન બરાબર માઇનસ એક. એક્સની કિંમત કેટલી? માઇનસ એક, જે આપણે આ બહુપદીમાં મૂકીશું. તો પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સની બે ઘાત માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે ઇન્ટુ એક્સ પ્લસ વર્ગમૂળ બે. આ બહુપદી તમે ઉપરથી નીચે લખો એમાં ખાસ ધ્યાન રાખવાની, કોઈ અંક લખવામાં ભૂલ ના પડે. ફરી ચેક કરી દેવાની. એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સની બે ઘાત માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે એક્સ પ્લસ વર્ગમૂળ બે. હવે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકીએ. માઇનસ એકની ત્રણ ઘાત માઇનસ માઇનસ એકની બે ઘાત, ચલો માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે, એક્સની જગ્યાએ શું મૂકીશું? માઇનસ એક, તો માઇનસ એક પ્લસ વર્ગમૂળ બે, બરાબર. જો એક્સ જોવા મળશે એની કિંમત કેટલી? તો માઇનસ એક. માઇનસ એકની ત્રણ ઘાત એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે શું આવશે એનો જવાબ? તો માઇનસ જ આવશે, બરાબર. એટલે માઇનસ એક માઇનસ, ચલો અહીંયા આગળ માઇનસ એકનો આવશે વર્ગ, એટલે શું થશે? માઇનસ માઇનસ પ્લસ, એટલે ખાલી આવશે એક. ચલો હવે અહીં આગળ આ જે બે આપેલા છે તે અને અહીં આગળ માઇનસ એક, એ બંનેનો શું થશે? ગુણાકાર થશે. તો અહીં આગળ માઇનસ બે પ્લસ આ સંખ્યા પણ માઇનસ એક સાથે ગુણાશે એટલે શું આવશે? માઇનસ વર્ગમૂળ બે પ્લસ વર્ગમૂળ બે, આ રીતના થશે, બરાબર. ચલો માઇનસ એક માઇનસ એક માઇનસ માઇનસ બે પ્લસ માઇનસ માઇનસ વર્ગમૂળ બે પ્લસ વર્ગમૂળ બે. ચલો અહીંયા આગળ માઇનસ માઇનસ પ્લસ એક વત્તા એક એટલે બે, તો આવશે માઇનસ બે. હવે માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ કેટલા આવશે? બે. અહીંયા આગળ માઇનસ માઇનસ એટલે પ્લસ થશે, આ આવશે બે બાર. ચલો પછી આ માઇનસ માઇનસ પ્લસ વર્ગમૂળ બે અને પાછળ આવશે પ્લસ વર્ગમૂળ બે. ચલો અહીંયા આગળ માઇનસ બે પ્લસ બે એ બંને થશે કેન્સલ, તો શું વધશે? વર્ગમૂળ બે પ્લસ વર્ગમૂળમાં બે. આ બનશે જવાબ, એટલે બે વર્ગમૂળ બે. અહીંયા આગળ આપણે જવાબ જીરો આવતો નથી, એટલે શું લખી શકાય? એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ નથી. એક્સ પ્લસ વન આપેલ બહુપદીનો અવયવ નથી. અહીંયા આગળ આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર એકની ચર્ચા કરી.